આજે આ બની શક્યો છે, મારો Google adsense pin number આવી ગયો છે એટલા માટે. કારણ કે જો એ અત્યારે હાજર હોત ને, કારણ કે આ જોઈને એટલા ખુશ થાત ને વાત પૂછો. એ વાત હશે કવત તે ને એ ઓલા આપણે પિન નંબર નહોતો આવતો ને, એ આવી ગયો છે આજ. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા જાગી ગયા હતા ને અત્યારમાં જ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એટલે થોડી ઘણી ગરમી થાય છે. એટલે મને એમ થયું કે આજે વરસાદ આવશે એમ, કારણ કે કાલે હતી અષાઢી બીજ. એટલે અષાઢી બીજે તો એક છાંટાઈ ન પડ્યા, નકર બધાના પેલાના ગઢિયાની બધા એમ કહેતા કે અષાઢી બીજે છાંટા તો પડે જ તે એમ, અષાઢી બીજ કોરી ન જાય એમ. પણ કાલે છાંટાઈ ન પડ્યા એટલે મને એમ છે અત્યારમાં વરસાદ આવશે એમ. અને અત્યારમાં જો વહેલા વહેલા જાગી ગયા હતા અને શિરાવાનું ને બધું બાકી છે અને મારા મમ્મી બધી રસોઈને બધું બનાવે છે, એટલે કે શિરાવાનું બનાવે છે. તો હાલો હું બનાવે છે જરીક જોઈ લઈ. મારા મમ્મી બનાવે છે અત્યારમાં ચા ભાખરી. ચા ભાખરી એટલે ચા તમે ખાતા નથી એટલે ભાખરી ગરમા ગરમ બનાવી છે, દહીં છે. હવે હું મેકોસ બા? અત્યારમાં ભડથું મેક્યું છે.
નીંદવા જાવું છે ને તે મેં બનાવી.
તે ઘર નથી હારા કરવાના, સૂનો ને એવું નથી કરવાનું આ બધું?
બપોર પછી.
બપોર પછી છે. નગર આ બધું ઉતારી લીધું છે મારી મમ્મીએ. આ ઉતારી લીધું છે કારણ કે આ બધું નીચે મૂકી દીધું છે અને આ બધી સૂનો કરવાનો છે એટલા માટે. અત્યારે
મામાને જાય દવાખાને ને તે મેં કીધું બપોર
છે. તો અત્યારમાં જો ઓળો બનાવવા માટે ભડથા અંદર શેકેવા મૂકી દીધા છે. જીયાબેન લાવી હતી ને?
જીબેન લાવી ત્રણ ચાર રાખ્યા, બીજા મામાને નાખી દીધા.
છે.
આપણે જોઈએ. શાક ખાય નહીં.
તો કાંઈ વાંધો નહીં, મારા મમ્મી બનાવે છે અત્યારમાં ગરમા ગરમ મસ્ત મસ્ત ઓળો બનાવે છે, કારણ કે અત્યારમાં બધું રાંધી નાખે બપોરનું, પછી બપોરે ટાઈમસર આવીને સીધું ખાવાનું જ રહે એમ. નકર ઓલું 12:30 12:45 આવે પછી ક્યારે રાંધે ને ક્યારે અમે ખાવી, એની કરતાં અત્યારમાં બધું બનાવી નાખે ને એટલે સીધું બપોરે આવીને ખાવાનું જ તે એમ. અને ઘરને એ બધું સારું કરવાનું છે, સૂનું ને એવું કરવાનું છે, એ બપોર પછી કરશે. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. ઘણા દિવસો પછી આજ લખનભાઈ વ્લોગમાં આવ્યા છે. જય માતાજી લખનભાઈ. બહુ ઝાઝા દિવસો પછી આવ્યો મોટા, ક્યાં ખોવાઈ ગયો તો? હે લખનભાઈ, ઓય લખનભાઈ, બહુ ઝાઝા દિવસો પછી વ્લોગમાં આવ્યો પણ હરામ છે જો ઊંચું મોઢું કરીને જોવે ને તો દાંત તો કાઢ થોડાક.
વયા ગયા. લખનભાઈ આવ્યા હતા દુકાને, ઘડીક હસી મજાકની વાતો કરી હતી, પણ જે ખુશીની વાત હતી ને એ તો મેં તમને કીધી જ નથી. અને મારા માટે ખુશીની વાત તો હદબારી છે, વાત પૂછોમાં. કોઈ શબ્દ નથી મારી પાસે અત્યારે, કોઈ શબ્દ નથી બોલવાના, કારણ કે ચેનલ ચાલુ કરીને ત્યારે બહુ જ સ્ટ્રગલ કર્યું ને મને એવું લાગ્યું. અને જો કે વાત પૂછોમાં એવું સ્ટ્રગલ કરેલું છે, બે ત્રણ વાર વિડીયો ડિલીટ કરાવ્યા, રાતે રાતે પાછું શૂટિંગ કરીને સવારે પાછું બીજે દિવસે એડિટિંગ કરીને રેકોર્ડિંગ કરીને પાછું બધું મૂકી દીધેલું ને એવું બધું કરેલું હતું. ત્યારે મારા પપ્પા હાજર હતા ને ત્યારે મને બહુ જ સપોર્ટ કરતા. ગમે ત્યાં જાય ને તો એમ કહે કે ભાઈ મારો છોકરો વિડીયો બનાવે છે, Chatur 101 ચેનલની નામ છે, જોજો તમે વિડીયો, બધાને એમ કહેતા હતા. અને ટેકનિકલ ઇશ્યુ પણ બહુ આવ્યો હતો, બહુ જ ઇશ્યુ ટેકનિકલ આવ્યો હતો. વાત પૂછોમાં એવો ટેકનિકલ ઇશ્યુ આવ્યો હતો. પપ્પા જે કાંઈ ના આશીર્વાદ લઈને હું જે કાંઈ જે અત્યારે જે ખુશી વ્યક્ત કરવા માંગુ છું ને એ લઈને કરું છું, કારણ કે જો એ અત્યારે હાજર હોત ને, કારણ કે આ જોઈને એટલા ખુશ થાત ને વાત પૂછોમાં. Google adsense pin number આવી ગયો છે, જેના કારણે બહુ ઇશ્યુ થતા હતા. મારા પપ્પા અત્યારે હાજર ના હોત ને તો વાત પૂછો. કારણ કે બાપની ખોટ કોઈ નથી પૂરી શકવાનું, પણ અમે તો હું ગુનો કર્યો છે કે હું એટલું બધું કોકનું ખરાબ કર્યું છે કે અમારી પાસે તમારા પપ્પા છીનવી લીધા ભગવાને.
હે મારા કાળિયા ઠાકર દ્વારકાવાળા, તારા ખજાને ક્યાં ખોટ હતી બાપ, તે અમારી પાસેથી અમારો છત્ર છાયા ગુમાવી લીધી. ગમે એટલા ઉપકાર માનું મારા બાપના, કારણ કે આ જે કાંઈ Google adsense pin number જે કાંઈ આ જેટલી મહેનત કરીને પાછળ મારા પપ્પાનો પૂરેપૂરો હાથ છે. આજે જે પિન નંબરની રાહે એ હતા કે કેદી આવશે બટા પિન નંબર, કેદી આવશે સતલા, કેદી પિન નંબર આવશે, હે કેદી આવશે, શું થાય શું નહીં. આજે એ પિન નંબર આવ્યો છે પણ એ નથી.
બધી વાત સાચી છે, ભગવાનને જે ગમવું એ સાચું છે. ઘણા બધા દિલાસો આપે છે કે ભગવાનને બધાને એક દિવસ ત્યાં જ જવાનું છે, મારે પણ એક દિવસ પણ ત્યાં જવાનું છે, પણ આ બધી માયા મેલીને ગયા, જે આ બધું અમને માયા લગાડીને ગયા એનું શું? કારણ કે
મારા પપ્પાના પણ આશીર્વાદ લઈ લીધા છે અને મારા મમ્મી ગયા છે આજે બહાર ગયા છે, બહાર ગામ ગયા છે, એટલા માટે ઘરે કોઈ છે નહીં. અને આ પિન નંબર આવ્યો છે, Google adsense pin number આવી ગયો છે, એ મારા મમ્મીને આજે ખબર છે નહીં. એ સાંભળી જશે તો એને પણ બહુ ખુશી થશે, કારણ કે આ પિન નંબર લાવવામાં તો વાત પૂછોમાં એટલા બધાની મહેનત છે, વાત પૂછોમાં મારી પાસે કોઈ શબ્દ નથી. કાંઈ વાંધો નહીં, મારા મમ્મી આવી જાય પછી વાતચીત કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો અને તમારા બધાનો દિલથી આભાર માનું છું. આવો આવો, કેમ છે જયભાઈ?
મજામાં.
બહુ ઝાઝા દિવસે આવ્યા વ્લોગમાં, બહુ ઝાઝા દિવસે આવ્યા. હમણાં લખનભાઈ ગયા આવ્યા હતા કપડાં લેવા.
આવ્યા હતા.
હા, હું લઈને વયા ગયા, થોડીક વાર લાગી છે ગયો. એની પેંડા ખાવાની જ ખબર પડે, પણ હેના પેંડા એ નથી ખબર.
શેના પેંડા?
લે વાહ, આજે
મેં કીધું પેંડા ખાવા આવેલો, પેંડા ખાવા આવ્યો.
જેની રાહ હતી ને એ આવી ગયું છે. Google adsense pin number આવી ગયો છે મારે.
ઓહો, thank congratulation.
Thank you નહીં, congratulation.
Congratulation.
Thank you, thank you so much. મેં કા હાથ મેકવાનો હોય, કારણ કે પેંડા તમે લાવીને મૂક્યા હતા. લે તો એ કેમેરો ચાલુ છે કાંઈ ખોલ તો.
એક તો બોક્સ તો મારે એકલા ને થાય.
એક બોક્સ ને દેવાનું જ હતું. તમે બે કપલમાં આવ્યો ને તો પેંડા ખવડાવવાના જ હતા. તમે આવ્યા નહીં કપલમાં, ડાયરેક્ટ વી ગયા. જબલું તોડી નાખ ને.
કોણનો?
બીજું લાટ છે ભાઈ. જો જો કેટલી ખાવાની ઉતાવળ છે આને. જો જો આને પણ કેટલી ઉતાવળ છે પેંડા ખાવાની. તો એક જ કેમ લીધો, લઈ લેજે.
બસ એક જ બસ, મજા નથી ભાઈ, ખબર છે.
કેમ હું છું?
તો બંધ તો કરી.
હું વિચાર કરો ખાવા મળો ને?
ખાવા નથી હમણાં ખાય.
એ કે મારે ખાવા નથી. વિચાર કરો છો હેના છે એમ.
હા, એમ કેવું પડે ને.
કે એ વાત હશે કવત તેને.
હા, શેના એ તો કેવું પડે ને.
હા, એમ.
એ ઓલો આપણે પિન નંબર નહોતો આવતો ને, એ આવી ગયો છે આજ.
હા, છે એની ખુશીમાં.
હા,
આવા પેંડા ઓલા ઘૈયાને બહુ ભાવે.
<laughs> કન્યા.
આ પેંડા ઘૈયાને બહુ ભાવે હો.
હા, એ વાત હશે. કિશુ, તાર ખાવાસ પેંડા?
લઈ જઈશું. હાલે.
લે હાલ, આખો પેંડો.
લેવ ને.
એ આમ જો મોઢું ખોલ્યું. ખા ખા ખા.
આ બધાને લઈ લે, પેંડા ખાય એમ બધા.
હે, રાહુલ ને બહુ પેંડા ભાવે. રાહુલ ના બધા તેથી બહુ દાંત કાઢ્યા. એ કે બોલ્યો ને હાલવા માંડ્યો. એ કે વના તું કેમ નથી ખાતો? તો વાંધો નહીં.
હા, બરોબર.
રહોડા વિશે.
હું બોલું.
ક્યાં છે?
મૂકી હું બોલું.
હા, બોલો.
આ પેંડા ઘન્યાને બહુ ભાવે.
ઘન્યો કોણ?
એ ઘન્યો છે.
ઓળખી જાહે?
હા, એ ઓળખી જ જાય.
પણ આપણે વિડીયો રોજ જોવે છે ઈ?
હા, એ જોતો તો ક્યારેક તો જોયે ને, ક્યારેક દેખાડશે.
જોવે છે.
ઠીક, તો વાંધો નહીં. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને સૌપ્રથમ પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. તમારા બધાના સાથ સહકારથી, સપોર્ટથી આજે આ બની શક્યું છે. મારો Google adsense pin number આવી ગયો છે, એટલા માટે તો ઘણો બધો આનંદ છે અને આ રીતનો મારો કાંઈક દિવસ પસાર થયો હતો એટલા માટે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.